નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ ક્યોરની નાની વિડીયો શૃંખલામાં હું drgaurangjoshi ફરીથી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા લોકો મને મેસેજ કરે છે, કોમેન્ટ બોક્સમાં લખે છે કે મિત્રો, સર યુરીક એસીડ ઉપર વિડીયો બનાવો. આજકાલ યુરીક એસીડ વધવાનું પ્રમાણ ખૂબ વધી ગયું છે મિત્રો. ખાસ કરીને આપણું ડાયટ, આપણો આહાર, આપણી જીવન પદ્ધતિ એના માટે જવાબદાર છે અને એના કારણે જે વા થાય છે એને ગાઉટી આર્થરાઇટિસ કહે છે મિત્રો. અને ગાઉટી આર્થરાઇટિસથી પગના અંગૂઠાથી ધીમે ધીમે શરૂઆત થઈને નાના નાના સાંધાઓ પકડી જાય, તાવ આવે, ખૂબ જ દુખે, એવું પેઇન થાય, અનબેરેબલ, લોકો સહન નથી કરી શકતા એટલું પેઇન થતું હોય છે. અને યુરીક એસીડ જ્યારે તમારું વધે ત્યારે આગળ જતાં કિડનીના પ્રોબ્લેમો પણ થવાની શક્યતા હોય છે. તો મિત્રો, આજે તમારી સાથે હું કેટલીક ટિપ્સ શેર કરું છું. પહેલાં તો તમે આહાર વિહારમાં ખૂબ મોટું પરિવર્તન લાવો. જો તમને યુરીક એસીડ હોય તો તમે પ્લાન્ટ બેઝ ડાયટ કરી નાખો મિત્રો, એટલે કે લીલા શાકભાજીઓ વધારે ખાઓ, તુવરની દાળ, ખાસ કરીને લેગ્યુમ્સ, પલ્સીસ કે જેનામાં હાઈ પ્રોટીન હોય એવી બધી વસ્તુઓ ધીમે ધીમે એવોઇડ કરો. બને ત્યાં સુધી તુવરની દાળ ઓછી કરી નાખો. પ્લાન્ટ બેઝ એટલે કે લીલા શાકભાજી અને ખાસ કરીને બાફેલા શાકભાજી વધારે ખાવા જોઈએ. અને મીટ એટલે કે જે લોકો નોનવેજ ખાય છે એ લોકો ખાસ કરીને રેડ મીટ અથવા મીટનો ત્યાગ કરે. મીટ ખતરનાક છે, પ્યુરિન અને યુરીક એસીડ વધારે છે, જે આગળ જતાં તમારું ગાઉટી આર્થરાઇટિસ અને કિડની માટે ગંભીર પ્રશ્નો કરે. હવે તમારે શું કરવાનું છે? તમારે જે કરવાનું છે એમાં સૌથી પહેલું આપણી હળદર, જે આપણા રસોઈની અંદર આવે છે, એ હળદરનું પ્રમાણ દિવસમાં જો શક્ય બને તો એક વખત પાણીની અંદર મેળવી ગરમ કરી અને એક વખત હળદર ખાવી. રસોઈમાં પણ હળદરનો ઉપયોગ કરો. હળદરની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ છે, જે તમારા સાંધાઓની અંદર જે રહેલા સોજો છે એને ઘટાડે છે. એટલે હળદર એ સૌથી શ્રેષ્ઠ જેને કહી શકાય એવું ઘરનું ઔષધ છે, જે યુરીક એસીડ ઘટાડવામાં ખૂબ ઉપયોગી થઈ શકે. બીજું વાઇટામિન ડી, વિટામિન ડીની ખૂબ જ જરૂર છે મિત્રો. આજકાલ આપણે ઘરમાં અને ઓફિસમાં એસી અને બધા રૂમ બંધ કરીને બેસીએ છીએ, નેચરલ સનલાઇટ લેતા નથી મિત્રો. તો સનલાઇટ લેવાથી, જે સનલાઇટમાંથી જે વાઇટામિન ડી મળે છે, શિયાળો છે, ખૂબ જ સરસ છે, અત્યારે આપણને જે સૂર્યપ્રકાશ મળશે એમાંથી ભરપૂર વિટામિન ડી મળશે. તો વિટામિન ડી પણ યુરીક એસીડ અને gout માટે ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી સફરજન મિત્રો, સફરજન ખૂબ જ સરસ છે કે જે યુરીક એસીડ ઘટાડી શકે. સફરજનની અંદર ખૂબ જ પ્રમાણમાં ફાઇબર આવેલું છે. ફાઇબરને કારણે તમારા કિડનીની અંદર અથવા તો જે પાચનને અંતે જે યુરીક એસીડ બને છે એ વોશ થઈ જાય છે. બીજું, એની અંદર મેલિક એસિડ આવે છે, જે આ યુરિક એસિડને ન્યુટ્રલાઇઝ કરે છે મિત્રો. એટલે ખૂબ જ સરસ. અને જો ક્યારેક તમને એપલથી ક્યારેક પેટ ભારે લાગે અથવા ગેસ જેવું થાય તો બને તો એક વખત એને બાફી લેવાનું. અને એપલ એટલે કે સફરજન ખાટું નહીં પણ મીઠું હોય એવું સફરજન બાફીને તમે ઉપયોગ કરશો, તમને ગેસ કે પેટની કોઈ તકલીફ ના થાય. અને જો શક્ય બને તો એપલ સીડર વિનેગર, એપલનો જે વિનેગર આવે છે એ એક નાની ચમચી એક ગ્લાસ પાણીની અંદર નાખી અને દિવસમાં 1થી 2 વખત પીજો તો તમારું યુરીક એસીડ ફ્લશ આઉટ થઈ જશે. ખૂબ જ સરસ મજાનું તમને પરિણામ પ્રાપ્ત થશે. અને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે મિત્રો. પાણી વસ્તુ એવી છે કે જે તમારા કિડનીની અંદર કિડનીને વોશ કરશે. કિડની વોશ થવાથી જે વધારાનું યુરીક એસીડ છે એ ડાયલ્યુટ થઈને નીકળી જશે. મેં કીધું એમ પ્લાન્ટ બેઝ ડાયટ તમે કરજો. અને આયુર્વેદની અંદર અશ્વગંધા અને ગુડુચી, અશ્વગંધા અને ગળો જેને કહેવાય, તો ગળોની જે વેલ આવે છે, ગળોની પ્લાન્ટ તમે ઘરમાં રાખી શકો. ગળોની વેલ આવે, એની જે દાંડી આવે એના નાના નાના ટુકડા કરી રાખો, એને રાત્રે પલાળી સવારે એ પાણીને ઉકાળી અને એ પાણી પી જાઓ. ગળો એ અમૃત છે યુરીક એસીડ માટે. એટલે ગુડુચી ઘનવટી, ગિલોય ઘનવટીની સાથે ગળોનો આ મેં ઉકાળો કીધું એ અને આ સાથે અશ્વગંધા, તમે કોઈ પણ યોગ્ય આયુર્વેદિક તબીબના માર્ગદર્શન નીચે અશ્વગંધાનો કેપ્સ્યુલ કે ગોળી તમે ચોક્કસ લેજો. એનાથી તમારું યુરીક એસિડનું ફ્લશ આઉટ થઈ જશે અને ધીમે ધીમે તમારું યુરીક એસીડ નોર્મલ થઈ જશે. તો આ રહ્યો યુરિક એસિડનો એકદમ અસરકારક ઉપાય. તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો, ખૂબ Like કરો, પેજને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમને કન્સલ્ટેશન માટે 9054823881, ફક્ત એપોઇન્ટમેન્ટ માટે જ આ નંબર છે મિત્રો. આ નંબર ઉપર તમે અમારા સુધી પહોંચી શકો છો. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.